કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છીએ જી NEET સ્પેશિયલ એમસીક્યુના પોર્શનની અંદર પાર્ટ થ્રી. તો ત્રીજા ભાગની અંદર આપણે જોઈશું ફોર્ટી વનનો ક્વેશ્ચન છે. આપણી પાસે એક છે C six H five I, C six H five C H two I. Label ધરાવતી બે બોટલો હતી, એના લેબલ ગુમ થઈ ગયા છે. હવે આપણે બંનેને અલગ અલગ ટેસ્ટ ટ્યુબમાં લઈ લેવાની છે અને એને ઓએચના દ્રાવણ સાથે એને ગરમ કરીશું અને છેલ્લે એને એસિડિક બનાવી. ત્યારબાદ જ્યારે એની અંદર એજીએનઓ થ્રીનું દ્રાવણ ઉમેરવામાં આવે છે ત્યારે બી એ પીળા અવક્ષેપ આપે છે. ટેસ્ટ ટ્યુબ એ અને બી. ચાલો, તો આમાં ટેસ્ટ ટ્યુબ એ અને આમાં લઈ લઈએ બી અને આપી દઈએ આ એ છે, આ બી છે. ક્લિયર? તો ચાલો સૌથી પહેલા આપણે એનએઓએચ સાથેની પ્રક્રિયા કરાવીશું. તો C six H five I ની જ્યારે એનએઓએચ સાથે પ્રક્રિયા કરીશું તો પ્રક્રિયા નહીં થાય, કારણ સી સિક્સ એચ ફાઈવ સાથે આયોડિન જે છે રેઝોનન્સને કારણે એ બોન્ડ જે છે સ્ટ્રોંગ થશે, આંશિક ત્રિબંધ ઇઝીલી તૂટશે નહીં. જ્યારે આપણે બીજી વાત કરીએ તો કે C six H five C H two I હોય તો એની એનએઓએચ સાથેની પ્રક્રિયા થઈ, અહીંયા શું બનશે? C six H five C H two OH વત્તા એનએઆઈ બની ગયો. ચલો હવે આને આપણે એસિડિક બનાવીશું, ત્યારબાદ એની અંદર એજીએનઓ થ્રીનું સોલ્યુશન નાખીએ. જ્યારે એનએઆઈની અંદર એજીએનઓ થ્રી મતલબ આખા મિશ્રણની અંદર જ્યારે એજીએનઓ થ્રી નાખવામાં આવે છે ત્યારે એજીએનઓ થ્રી એનએઆઈ સાથે પ્રક્રિયા કરીને શું બનાવે છે? એજીઆઈ વત્તા એનએનએ થ્રી. તો એજીઆઈ જે છે એ પીળા રંગના અવક્ષેપ આપે. તો પીળા રંગના અવક્ષેપ આપ્યા કોને? તો કે બી એ. એની તો રિએક્શન જ નથી થઈ. તો પીળા રંગના અવક્ષેપ બી આપે છે એટલે આ બી થશે અને આ એ થશે. જે આપણે ધારેલું છે તે સાચું છે. તો હવે એવું કીધું છે કે હવે મેન શું છે? સંયોજન એ એ C six H five I હશે કે પછી એ આ હશે? તો કે નહીં, એ આ આવશે અને બી નહીં. ઓકે, મતલબ આન્સર આપણો એ સાચો છે, કારણ કે સંયોજન એ એ C six H five I હશે. ક્લિયર?
સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં ક્લોરોબેન્ઝિનની ક્લોરલ સાથેની પ્રક્રિયા કરીએ તો ક્લોરોબેન્ઝિનની ક્લોરલ સાથેની પ્રક્રિયા આપણે કરીએ. ક્લોરોબેન્ઝિન ક્લોરલ, ક્લોરલ એટલે C C L three C H O. આમાં બે મોલ આપણે ક્લોરોબેન્ઝિનના લઈ લઈએ અને કોની સાથે પ્રક્રિયા કરાવીશું આપણે? સાંદ્ર એચ ટુ એસઓ ફોર સાથે. તે માઇનસ એચ ટુ થઈ અને બનશે શું? સીસીએલ થ્રી સીએચ. આને કહેવાય ડીડીટી. તો આન્સર શું આવશે? D, DDT. Alkyl હેલાઇડની પ્રક્રિયા di alkyl copper lithium alkyl halide. ચાલો એને આપણે લઈ લો R dash X di alkyl. અમે તમને ચાવી આપી હતી રાજુ ટુ કુલી ની રિએક્શન જ્યારે આપણે કરીએ છીએ કોરે હાઉસ, તો કોરે હાઉસ રિએક્શનની અંદર આવે શું? આર આર ડેક્સ વત્તા આરસીયુ વત્તા એલઆઈએક્સ. તો અહીંયા આપણને શું મળે છે? આલ્કેન. આન્સર આવશે સી. તૃતીયક આલ્કાઇલ હેલાઇડ એસએન ટુ માટે નિષ્ક્રિય કેમ હોય? અવકાશીય અવરોધને લીધે. કોને લીધે? અવકાશીય અવરોધને લીધે. ટુ બ્રોમો બ્યુટેનમાંથી બ્રોમિનનું વિલોપન, ટુ બ્રોમો બ્યુટેન, ચલો આ બ્યુટેન ટુ બ્રોમો, એનું જ્યારે આપણે વિલોપન કરીએ છીએ, બીટા વિલોપન, ત્યારે મુખ્ય નિપજ આપણી હંમેશા કઈ આવશે? બ્યુટીન. વન બ્યુટેન અને ટુ બ્યુટેન. સેટઝેફ રૂલ્સ પ્રમાણે મુખ્યત્વે ટુ બ્યુટીન કેમ વધારે સ્ટેબલ છે, એટલે આન્સર આવશે ટુ બ્યુટીન. ફ્લોરોબેન્ઝિનનું સંશ્લેષણ પ્રયોગશાળામાં કેવી રીતે કરવામાં આવે? તો એનિલિન નું જ્યારે ડાયએઝોટાઇઝેશન કરવામાં આવે છે ત્યારે બીડીસી બને છે, મતલબ બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડ બની રહ્યું છે. અને એની જ્યારે એચબીએફ ફોર સાથે પ્રક્રિયા આપણે કરીશું ત્યારે N two plus B F four minus બનશે અને એને જ્યારે આપણે ગરમ કરીશું ત્યારે શું બને છે? ફ્લોરોબેન્ઝિન.
તો આન્સર આવશે બી. એનિલિનનું પહેલાં ડાયઝોટાઇઝેશન, પછી એની સાથે એચબીએફ ફોર સાથે પ્રક્રિયા, પછી ગરમ કરવાથી ફ્લોરોબેન્ઝિન બને છે. તો આવી રીતે પ્રયોગશાળાની અંદર ફ્લોરોબેન્ઝિનનું સંશ્લેષણ કરવામાં આવે છે. Trans two phenyl one bromo cyclopentane. Cyclopentane, તો મિત્રો પહેલા સાયક્લોપેન્ટેન જે છે આપણે લઈએ આ સાયક્લોપેન્ટેન વન બ્રોમો, ચલો અહીંયા બીઆર લઈ લઈએ અને ટુ ફોર ફિનાઇલ, અહીંયા ફિનાઇલ લઈ લઈએ. રેડી? હવે એમાં કીધું ટ્રાન્સ કીધું છે. ટ્રાન્સ એટલે શું કે એક પ્લેનની ઉપર તો એક પ્લેનની નીચે, મતલબ હાઇડ્રોજનની આપણે વાત કરીએ. ચાલો, તો આ હાઇડ્રોજનને આપણે ડાર્કમાં બતાવીએ, જે સમ પ્લેનની ઉપર છે એવું બતાવીએ, તો આનું હાઇડ્રોજન નીચે લઈ લઈએ. તો પછી આનો હાઇડ્રોજન જે છે એ અપ બતાવીશું, તો ફિનાઇલ જે છે એને આ રીતે બતાવીશું અને હાઇડ્રોજનને આપણે ડાર્ક બતાવી દઈએ, તો આને ટ્રાન્સ કહીશું. હવે જ્યારે એની શું કરવામાં આવે છે, બીટા વિલોપન, આલ્કોહોલિક કેઓએચ સાથે જ્યારે બીટા વિલોપન કરવામાં આવે છે ત્યારે એ કેવું હોય, એન્ટી. કેવો હશે? એન્ટી. એન્ટીનો મિનિંગ એવો થશે કે ભાઈ આલ્ફા ઉપરથી તો હેલોજન દૂર થાય છે, ચાલો, અને બીટા આપણી પાસે બે છે, અહીંયા પણ બીટા છે અને અહીંયા પણ બીટા. ચાલો અહીંયા આપણે હાઇડ્રોજન બતાવી દઈએ. તો એ હાઇડ્રોજન જે છે એ આ રીતે આપણે બતાવીએ, બે હાઇડ્રોજન છે. તો એન્ટીનો મિનિંગ શું છે? અહીંયા હાઇડ્રોજન, અહીંયા તમારો હેલોજન છે એ સમતલની ઉપરવાળો છે, હેલોજન એ સમતલની ઉપર છે, તો હાઇડ્રોજન જે સમતલની નીચે હોય એ દૂર થશે. તો સમતલની નીચે હોય તેવું, તો આ તો દૂર નહીં થાય કારણ કે એ પણ પ્લેનની ઉપર છે, એટલે આ બીટા ઉપરથી હાઇડ્રોજન દૂર ન થતા અહીંયાથી દૂર થાય, અને જો ત્યાંથી દૂર થશે તો તે આલ્ફા અને બીટા વચ્ચે ડબલ બોન્ડ લાગશે, અહીંયા ડબલ બોન્ડ આવશે અને અહીંયા પીએચ તમારો છે એમને એમ જ રહેશે, તો નિપજ તમારી આવશે. ડબલ બોન્ડને આપણે પ્રાયોરિટી આપીએ તો શું થશે? થ્રી ફિનાઇલ સાયક્લોપેન્ટીન, માટે આન્સર આવશે ડી. સમજ પડી? એન્ટી, તો એન્ટી એલિમિનેશનની અંદર શું હોય છે કે એક સમતલની ઉપરથી તો એક સમતલની નીચેથી દૂર કરવાનો. આ બીટા કેમ ન ગયો? કારણ કે એ તો સમતલની ઉપર છે. બે વસ્તુ ઉપરથી દૂર નથી કરવાનું, એક નીચેથી એક ઉપરથી દૂર કરવાનો છે. તો બ્રોમિન એ સમતલની ઉપર છે તો હાઇડ્રોજન સમતલની નીચેથી દૂર કરવાનો, માટે આપણે પેલા બીટામાંથી દૂર કરવાનો રહેશે. આપેલી પ્રક્રિયામાં મુખ્ય નિપજ આમાં મુખ્ય નિપજ કયો આ રિએક્શનને કારણે? સિમ્પલ છે, આની અંદર સીએન માઇનસ ડાયમિથાઇલ ફોર્મામાઇડ માટે S N two reaction easily attack થશે એક જ સ્ટેપની અંદર અને આન્સર આપણો આવશે સીએચ ટુ સીએલની જગ્યાએ C H two C N, answer D. Simple છે, કોઈ પ્રોબ્લેમ વાળું કંઈ આમાં છે જ નહીં. ક્લોરીનની જગ્યાએ સીએન આવી જશે, એસએન ટુ રિએક્શન થશે. એસએન ટુ હમણાં જોયું, જેમ અવકાશી અવરોધ ઓછો હોય એમ એસએન ટુ રિએક્શન વધારે થાય. આર સમૂહની સંખ્યા જેમ વધે એમ અવકાશી અવરોધ વધે તો પ્રક્રિયાનો વેગ ઘટે. તો આર ઓછામાં ઓછો ક્યાં છે? તો કે અહીંયા એક આર, બે આર અને ત્રણ આર. તો આન્સર આવશે બી, કે જેમ અવકાશી અવરોધ ઓછો, જેમ આરની સંખ્યા, જેમ આરનું કદ ઓછું હોય એમ એસએન ટુ પ્રક્રિયા જે છે એનો વેગ વધારે હોય છે. ફિફ્ટીમાં જોઈએ, આપેલમાંથી કઈ પ્રક્રિયા નિપજ ટુ ટુ ડાયબ્રોમોપ્રોપેન મળશે? ટુ ટુ, ચલો પહેલી આપણે જોઈએ C H three C triple bond C H. પહેલા એચબીઆર એડ કરીએ આપણે, તો માર્કોનિકો પ્રમાણે બીઆર વચ્ચે અને એચ અહીંયા. ફરીવાર પાછું બીજો મોલ કીધો છે એટલે ફરી પાછું માર્કોનિકોફ યુઝ કરીશું. તો શું થઈ ગયું? ટુ ટુ ડાયબ્રોમો પ્રોપેન, માટે આન્સર આવશે એ. એક કાર્બનિક ક્લોરો સંયોજન જે એસએન ટુ થી સંપૂર્ણ ઇન્વર્ઝન આપે છે, તો સંપૂર્ણ ઇન્વર્ઝન તો કોણ આપશે? વન ડિગ્રીને. વન ડિગ્રીમાં પણ કોણ આપશે? તમારો મિથાઇલ ક્લોરાઇડ. સંપૂર્ણ ઇન્વર્ઝન વન ડિગ્રી. આપેલા સંયોજનને ધ્યાનમાં લ્યો અને S N one, S N one means stability જોવાની કાર્બોકેટાયનની. તો જ્યાં જ્યાં બીઆર છે ત્યાં હટાવીને આપણે કાર્બોકેટાયન બનાવી દઈએ. આને દૂર કરી દઉં. હવે આ કાર્બોકેટાયન જે છે એને રેઝોનન્સ દ્વારા સ્ટેબિલિટી મળે છે, જે બીજા ક્યાંય નથી મળતું. તો સૌથી વધારે સ્ટેબલ કાર્બોકેટાયન એ ટુ છે, મીન્સ કે એની સક્રિયતાનો ક્રમ સૌથી વધારે છે, તો ટુ પહેલા આવશે. ત્યારબાદ આ કાર્બોકેટાયન તમે જોવો છો એ ટુ ડિગ્રીમાં છે અને આ કાર્બોકેટાયન જોવો છો તો એ વન ડિગ્રી છે. તો ટુ ડિગ્રી કાર્બોકેટાયન એ સ્ટેબલ છે. તો સૌથી સ્ટેબલ બે, પછી ત્રણ અને લાસ્ટમાં એક. પહેલા બે, ત્રણ અને એક.
Answer A. Fifty three, કોના સિવાય બધા જ આયોડોફોર્મ આપશે? આયોડોફોર્મની અંદર મેં તમને એક ટેકનિક આપેલી, યુઝ કરીએ. Ethyl methyl ketone. ચલો, આ કીટોન, એક બાજુ ઇથાઇલ, એક બાજુ મિથાઇલ, તો વન ટુ થ્રી, ત્રણ નંબર પર સીએચ થ્રી આપશે. Isopropyl alcohol, isopropyl alcohol, oxygen number one, two અને ત્રણ નંબર પર સીએચ થ્રી, આમ આમ આપશે. Butanone, two butanone, one two three four, three methyl, three methyl. તો મેં તમને હમણાં કીધું એ પ્રમાણે જુઓ તો વન ટુ થ્રી, ત્રીજા નંબર પર સીએચ થ્રી, ત્રીજા નંબર પર સીએચ થ્રી, ત્રીજા નંબર આમ લઈ લો અથવા આમ લઈ લો સીએચ થ્રી, આ બધા આપશે, તો ડી નહીં આપે. Isobutyl alcohol, isobutyl alcohol, one two three, three ઉપર સીએચ થ્રી નથી, માટે આન્સર આવશે ડી. ક્લિયર છોકરાઓ? સંયોજન એ ને એજીએનઓ થ્રી સાથે ગરમ કરીએ ત્યારે સફેદ અવક્ષેપ આપે છે. મિત્રો, સફેદ અવક્ષેપ કોના હોય? એજીબીઆર ના છે. તો આ બીઆર ઇઝીલી દૂર થઈ શકે છે અહીંયાથી, કારણ કે રેઝોનન્સમાં નથી. આ નહીં થાય, રેઝોનન્સમાં છે. આ પણ આપશે, આ પણ આપશે. મીન્સ કે આ બધા જ અવક્ષેપ આપશે. કોની સાથે? એજીએનઓ થ્રી સાથે. ચલો, એટલે બી તો ગયું. એનું ઓક્સિડેશન કરીએ. ચલો, આમાંથી કોઈ બી એક એ છે તો બી મળશે અને એને સરળતાથી એનહાઇડ્રાઇડ બનશે. મિત્રો, જ્યારે બી આવું આવે કે સરળતાથી એનહાઇડ્રાઇડ બને, તો મિત્રો યાદ રાખવાનું કે સરળતાથી એનહાઇડ્રાઇડ જ્યારે બાજુ બાજુમાં હોય તો જ બને છે કાર્બોક્સિલિક એસિડ. તો અહીંયા તમે જુઓ તો આની આ જે છે ઓર્થો અને મેટા સ્થાન પર છે, એના પેરા સ્થાન પર છે અને ડી છે એ એનો ઓર્થો સ્થાન પર છે. ફાઇનલી આનું જ્યારે ઓક્સિડેશન જ્યારે આપણે કરીએ છીએ, આ બીઆર તો નીકળી ગયો છે તમારો, તો ઓક્સિડેશન કરવાથી આન્સર તમારો આવશે C double H C double H. Okay, પહેલા પ્રક્રિયા આપણે એજીએનઓ થ્રી સાથે કરી છે, તો એજીબીઆર દૂર થઈ ગયા, અહીંયા આવી જશે C H two N O two, એમાંથી પણ C double H C double એચની અંદર ટ્રાન્સફર થશે અને આને જ્યારે આપણે સ્લાઇડલી ગરમ કરીશું ત્યારે એનો એનહાઇડ્રાઇડ બની જશે. શું બની જશે? એનો એનહાઇડ્રાઇડ.
તો ઇઝીલી એનહાઇડ્રાઇડ ડી. મેં હમણાં તમને કીધું, બાજુ બાજુની અંદર સી ડબલ ઓએચ ગ્રુપ હશે તો બાજુ બાજુની અંદર સી ડબલ ઓએચ ગ્રુપ અહીંયા થાય. અહીંયા તો રિએક્શન બીઆર થતી જ નથી, એટલે એનો તો સવાલ જ નથી. તો બાજુ બાજુમાં બે કાર્બન છે. આપણે ભણ્યા છે કે જ્યારે બેન્ઝીન અટેચ કોઈ પણ કાર્બન હોય કે અહીંયા સીએચ ટુ અથવા તો C H two C H two Br હોય અથવા તો C H two C H two C H two Br હોય કે કોઈ શાખાવાળું હોય, દરેકમાં આન્સર સી ડબલ ઓએચ અને સી ડબલ ઓએચ જ આવશે. અને એમાંથી આપણે આ રીતે બનાવીશું એનહાઇડ્રાઇડ. એસએન ટુ. તો એસએન ટુની અંદર મેં તમને હમણાં કીધું છે કે એસએન ટુ રિએક્શનની અંદર અવકાશી અવરોધ સૌથી ઓછો હોય એ ટાઈપની વસ્તુ. જો કે સૌથી ઓછો અવકાશી અવરોધ, આર સમૂહની સંખ્યા, જો અહીંયા આર ત્રણ બે અને અવકાશી અવરોધ આ બેમાં સૌથી ઓછો, આન્સર આવશે B. One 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 trichloroethane. ચાલો, આમાં આપણે એને ગરમ કરીએ તો સિક્સ ટાઈમ્સ એજીસીએલ દૂર થશે અને ફાઇનલી આપણને આ રીતે મળશે. આ શું છે? Two butyne. One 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 trichloroethane silver powder સાથે ગરમ કરો, મુખ્ય નિપજ two butyne. Clear? Alkyl fluoride. Fluoride આવે એટલે આપણી પાસે એક જ રિએક્શન છે, સ્વાર્ટ્સ રિએક્શન. ધાત્ય ફ્લોરાઇડ સાથેની પ્રક્રિયા, હેલોજન એક્સચેન્જ રિએક્શન જે છે એ આવે, શું આવશે? Swarts reaction. Two chloro two methyl pentane ની સોડિયમ મિથોક્સાઇડ સાથે મિથેનોલમાં પ્રક્રિયા કરવામાં આવે તો શું મળે? તો દીકરા, અહીંયા જો, ટુ ક્લોરો પહેલા આપણે pentane, pentane two chloro, two પર ક્લોરો અને ટુ પર જ મિથાઇલ, ટુ પર જ મિથાઇલ. તો સૌથી પહેલા આપણે નો કાર્બોકેટાયન બનાવી દઈએ. અહીંયા થ્રી ડિગ્રી છે એટલે કાર્બોકેટાયન થ્રી ડિગ્રી હોવાથી રિએક્શન કઈ આવશે એની? એસએન વન. મિથેનોલમાં રિએક્શન છે, એસએન વન રિએક્શન કરીશું તો એસએન વન રિએક્શનની અંદર સૌથી પહેલા આપણે કાર્બોકેટાયન બનાવીશું. તો કાર્બોકેટાયન આ રીતે બનશે, થ્રી ડિગ્રી કાર્બોકેટાયન બનશે, સીએલ દૂર થશે અને કાર્બોકેટાયન બનશે. તો માટે એની જે એસએન વન રિએક્શન આપણે જોઈએ તો એસએન વન રિએક્શનને કારણે અહીંયા મિથેનોલ સોડિયમ મિથોક્સાઇડ એટલે શું આવશે એમાં? સીએચ થ્રી ઓ માઇનસ. તો એઝ અ ન્યુક્લિયોફાઇલ એના પર અટેચ થઈ અહીંયા લાગશે ઓ સીએચ થ્રી. તો એક પ્રોડક્ટ તમારી આ બનશે એસ એન વન વાળી. બીજી પ્રોડક્ટ છે આ ક્યારે? જ્યારે ન્યુક્લિયોફાઇલ તરીકે વર્તે ત્યારે. પણ જો એ પોતે બેઝ તરીકે વર્તે તો elimination reaction E one reaction કરાવશે અને એલિમિનેશન રિએક્શન કરાવી અને અહીંયાથી આ જે છે એમાં ડબલ બોન્ડ આવશે અને આ કાર્બન આપણે ઉપર લઈ લઈએ તો એક આ નિપજ બનશે. અને આ કયા પ્રમાણે થયું? સેટઝેફ પ્રમાણે થયું. હોફમેન એલિમિનેશન રિએક્શન તમે કરાવો તો હોફમેન એલિમિનેશન રિએક્શનની અંદર અહીંયા ડબલ બોન્ડ આવશે. તો મિત્રો, તમે અહીંયા ધ્યાનથી જુઓ, બે સીએચ થ્રી ને ઓ સીએચ થ્રી, એટલે આ પહેલી પ્રોડક્ટ થઈ તમારી. અને ફાઇનલી છેલ્લે ડબલ બોન્ડ વાળું જે છે એ તો આ પ્રોડક્ટ તમારી થઈ હોફમેન એલિમિનેશન રિએક્શન અને સેટઝેફ એલિમિનેશન રિએક્શન. તો આ જે નિપજ કઈ આવી ગઈ? તો કે એસ એન વન દ્વારા આ એલિમિનેશન રિએક્શનની અંદર કયું એલિમિનેશન આપણે જોયું એના આધારે આવ્યું, તો કે હોફમેન એલિમિનેશન રિએક્શન અને સેટઝેફ. માટે બધું શક્ય છે, માટે આપેલ તમામ. આન્સર આવશે ડી. નીચે આપેલામાંથી કયું સંયોજન three degree B U O N A મતલબ તૃતીયક સોડિયમ બ્યુટોક્સાઇડ સાથે પ્રક્રિયા કર્યા બાદ તેમાં બીઆર ટુ જળ ઉમેરતા બીઆર ટુ જળનો રંગ દૂર થાય છે? મિત્રો, પ્રયોગશાળામાં બ્રોમિનનો રંગ દૂર થવો એ શું ઇન્ડિકેટ કરે છે? તો એ ઇન્ડિકેટ કરે છે કે તેમાં અસંતૃપ્તતા છે, મતલબ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. પ્રયોગશાળામાં અસંતૃપ્તતાની પરખ છે. તો મિત્રો, ચલો આપણે જોઈએ. તો આની અંદર આ પોતે પહેલા જોઈ લઈએ થ્રી ડિગ્રી અથવા તો ટર્સરી લઈ શકીએ આપણે. હવે એઝ અ ન્યુક્લિયોફાઇલ એટેક કરે તો એ એટેક અહીંયા થશે અને બીઆર નીકળી જશે, તો ત્યાં આ લાગી જશે ગ્રુપ. ચલો, હવે બીજાની વાત કરીએ. આ એઝ અ ન્યુક્લિયોફાઇલની વાત કરી લીધી, પણ જો એ પોતે બેઝ તરીકે વર્તે બીજામાં તો એ શું કરશે? એસિડિક હાઇડ્રોજન જે છે, તો એસિડિક હાઇડ્રોજન આ બાજુ તો કોઈ હાઇડ્રોજન છે નહીં, એટલે આ એસિડિક હાઇડ્રોજનને લેશે તો આના પરથી બીઆર, આના પરથી એચ, તો અહીંયા ડબલ બોન્ડ આવશે. સેમી બેઝ તરીકે વર્તે તો આ હેલોજન અહીંયાથી હાઇડ્રોજન, અહીંયા ડબલ બોન્ડ આવશે. હાઇડ્રોજન અહીંયાથી દૂર કરીને અહીંયા ડબલ બોન્ડ આવશે.
સેમ એવું વસ્તુ, અહીંયાથી બીઆર, અહીંયાથી હાઇડ્રોજન, અહીંયા ડબલ બોન્ડ આવશે. તો અહીંયા પણ ડબલ બોન્ડ મળે છે, અહીંયા પણ ડબલ બોન્ડ મળે છે, અહીંયા પણ ડબલ બોન્ડ મળે છે. એવું અહીંયા ડબલ બોન્ડ ક્યાંય મળતો નથી, કારણ કે એસિડિક હાઇડ્રોજન છે નહીં, એટલે એને ન્યુક્લિયોફાઇલ તરીકે વર્તવું પડે છે. માટે અહીંયા તમને ન્યુક્લિયોફાઇલ તરીકે વર્તે, અસંતૃપ્ત બનવાનો નથી. આ અસંતૃપ્ત બને છે, આ પણ અસંતૃપ્ત બને છે અને આ પણ અસંતૃપ્ત બને છે. માટે બી, સી અને ડી એ ત્રણે ત્રણ બીઆર ટુ જળ ઉમેરો એટલે શું કરશે? એનો રંગ દૂર કરશે, પણ એ રંગ દૂર નહીં કરે, માટે આન્સર આવશે. સાઈઠમાં જુઓ, S N one. S N one means carbocation ની સ્ટેબિલિટી જેટલી વધારે હશે એટલો એનો રેટ ઓફ રિએક્શન વધારે હશે. તો સૌથી વધારે સ્ટેબલની અંદર જોઈએ તો આમાં કાર્બોકેટાયન જોઈએ, વન ડિગ્રી કાર્બોકેટાયન. આ કાર્બોકેટાયન કાઢીએ, ટુ ડિગ્રી કાર્બોકેટાયન. અને જ્યારે આ કાર્બોકેટાયન આપણે દૂર કરીશું તો એ કાર્બોકેટાયન અને એના રેઝોનન્સ દ્વારા સ્ટેબિલિટી મળે છે. તો સૌથી વધારે સ્ટેબલ આવશે, પહેલાં થ્રી આવશે, પછી ટુ ડિગ્રી વાળો એટલે વન આવશે અને ત્યારબાદ ટુ આવશે. થ્રી વન ટુ તેવું ક્યાં છે? સૌથી વધારે રેટ થ્રીનો રહેશે, પછી આવશે વન અને ટુ, તો સૌથી વધારે થ્રી, એનાથી ઓછો વન અને એનાથી ઓછો answer B. Clear? Thank you for watching મિત્રો. આવા જ એમસીક્યુ સાથે આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.